સારો સમય આવતા પહેલા મળશે આ શુભ સંકેતો. નિર્ણય અને ના સમજના કારણે આપણા હાથમાંથી સારી તક જતી રહે છે. વ્યક્તિના જીવનમાં જ્યારે સારો સમય આવવાનો હોય છે તો ભગવાન સંકેત જરૂર આપે છે. સારા સમયનો સંકેત હોય કે ખરાબ સમયનો સંકેત, બંને સંકેતો તમને પહેલેથી જ ખબર પડી જાય છે. આ સંકેતોને આપણે સમજી નથી શકતા, કેમ કે આપણને તે વસ્તુની જાણકારી હોતી નથી. જીવનમાં આપણને આગળ વધવાની ઘણી તકો મળે છે, પરંતુ નિર્ણય અને ના સમજના કારણે આપણા હાથમાંથી તે તક જતી રહે છે. આજે અમે તમને કેટલાક એવા સારા સમયના સંકેતો વિશે જણાવીશું, જેને જાણ્યા પછી તમને જરૂરથી ખબર પડશે કે તમારા સારો સમય આવી ગયો છે અને તમને કોઈ સારી એવી તક મળવાની તૈયારી છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે લોકો પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી રહેતી નથી. આવી સ્થિતિમાં ધનની સાથે સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ હોવી ખૂબ જ જરૂરી છે. માતા લક્ષ્મીની કૃપાથી આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશતા પહેલા આ 10 સંકેતો મળે છે. નંબર 1, સવાર સવારમાં જ્યારે તમે કોઈ કામ માટે તૈયાર થઈ રહ્યા હોય અને ઘરમાં કરોળિયાના જાળા દેખાય તો તે તમારા કામમાં સફળ થવાનો સંકેત આપે છે. ઘરની બહાર નીકળતા સમયે કોઈ પક્ષી આવીને બેસી જાય અને પાંખો હલાવ્યા વગર બેસી રહે તો તે તમારી મનોકામના પૂરી કરવાનો સંકેત છે. નંબર 2, જ્યારે પણ યાત્રા કરતી વખતે તમને જમણી બાજુ વાંદરો, કૂતરો, સાપ દેખાય તો સંકેત છે કે તમારી પાસે પૈસા આવવાના છે. સપનામાં જો તમને કુદરતી સૌંદર્ય જોવા મળે તો તે સંકેત શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 3, કોઈ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપતા વખતે કોઈ ગાય નારિયેળ સામે પડી જાય તો તે શુભ સંકેત હોય છે અને તમને નોકરી પણ મળી જાય છે. નંબર 4, સિંક આવે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે, પરંતુ તેમાં શુભ સંકેત પણ છુપાયેલો છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો સવારે નાસ્તો કરતી વખતે સિંક આવે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સપનામાં પાણી દેખાય તો તમને ધન લાભ થશે તેવો સંકેત આપે છે. તેવી જ રીતે કપડાં ઉતારતી વખતે પૈસા પડી જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 5, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાનને સામે રાખવામાં આવેલા ફૂલ અથવા પાન પડી જાય તો સમજવું કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂરી થશે. નંબર 6, લગ્નની વાત ચાલી રહી હોય અને જીવનસાથી બતાવતી વખતે જો કોઈ સ્ત્રી લાલ સાડીમાં તૈયાર થયેલી જોવા મળે તો સમજવું કે તમને સારો જીવનસાથી મળશે. નંબર 7, જો તમને રસ્તામાં ચાલતા ચાલતા કોઈ સિક્કો મળી જાય તો ઉધાર આપેલા પૈસા તમને જલ્દી મળી જાય તે વાતનો સંકેત આપે છે. તેમજ તમને ધન લાભ થવાની શક્યતા પણ છે. નંબર 8, જો તમે કોઈ જરૂરી કામ માટે બહાર જવાનું થાય અથવા ઘરેથી નીકળતી વખતે તમને યાદ આવે કે તમે કંઈક ભૂલી ગયા છો, તો તે તમને ખરાબ સમય જતો રહેશે તે વાતનો સંકેત આપે છે. નંબર 9, પરીક્ષા આપતી વખતે કોઈ ફૂલ પડેલું મળે તો તે સફળતાની નિશાની છે. સવારે ઉઠીને દૂધ અથવા દહીં જેવા પદાર્થ દેખાય તો જલ્દીથી તમારી કિસ્મતના દ્વાર ખુલી જવાનો સંકેત છે. નંબર 10, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય શરૂ થતા પહેલા અનેક પ્રકારના સંકેતો મળે છે. એમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે. સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન, ખજાનો, વૃક્ષ, છોડ, હરિયાળી વગેરે વસ્તુઓ સપનામાં આવે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી તમારા ઉપર મહેરબાન થવાના છે. કહેવાય છે કે જ્યારે વ્યક્તિનો સારો સમય શરૂ થવાનો હોય છે ત્યારે તે ઉત્સાહિત થઈ જાય છે. વ્યક્તિ ખુશ થવા લાગે છે. વ્યક્તિની અંદર ઉર્જા અને ખુશીની લાગણી શરૂ થઈ જાય છે, જે વ્યક્તિ માટે સારા સમયનું સૂચક છે. એક માન્યતા એવી છે કે સારો સમય આવે તે પહેલા ઘરના ઝાડ, છોડ લીલાછમ થઈ જાય છે. ખાસ કરીને તુલસીનો છોડ ખૂબ જ સુંદર અને લીલો થવા લાગે છે. સાથે જ ઘરમાં વાવેલ કેળાનું ઝાડ પણ આકર્ષક લાગે છે. આને ઘરમાં શુભ સમય આવવાનો સંકેત માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમને દરેક જગ્યાએથી માન અને પ્રશંસા મળવા લાગે છે તો સમજી લો કે વ્યક્તિ માટે સારો સમય શરૂ થવાનો છે. આ કેટલાક એવા સંકેતો છે જે વ્યક્તિને સારો સમય આવતા પહેલા મળવા લાગે છે. આ સંકેતો બધા લોકો માટે ઉપયોગી તેમજ અસરકારક છે.